મામલો ચોવીસ કલાક બાદ બાળકની લાશ મળી આવી વડોદરા થી ની ટીમ સુરત બનાવ સ્થળે આવી પહોંચી હવે સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ અને એનડીઆરએફ ની સંયુક્ત ટીમ સાથે મળી બાળકની લાશ ઉડી કાઢી છે ગઈકાલે પાંચ પાંચ કલાક ને પિસ્તાલીસ મિનિટે જે ફાયર કંટ્રોલ કોલ મળેલ ત્યાંથી

જ્યાંથી બાળક પડ્યો છે ત્યાંથી આપને વરિયાવ સુએજ પમ્પિંગ સ્ટેશન છે એમાં જે મળ ભેગું થાય એમાં જે વેલ બનાયેલો છે વેલ ની અંદર થી એના સક્શન ઇનલેટ પાસે થી મળેલો છે સાહેબ તો એ એ આખો પ્રોશન કેટલો લાંબો અને કઈ રીતનો છે અંદાજે એક થી દોઢ કિલોમીટર નો એરિયા છે જે આમ તો સાતસો થી આઠસો મીટર એ ઇન્ટરનલ જે સ્ટ્રોમ વોટરના ડ્રેનેજના મેઇન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પંપિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક

કાલે સાત વાગે થી સવારે આઠ વાગ્યા થી હાજર હતા તેમાં અમારા કમિશનર શ્રી સાથે લાઈવ માં હતો અમારા મેયર શ્રી સ્ટેન્ડિંગ ચેરમેન સાથે લાઈવ હતા તેની સાથે અમારે લાઈટ એન્ડ ફાયર ના બધા જવાનો સાથે હતા તથા દરેક મિત્રો સાથે હતા અને મિત્રોને કારણે સફળતા અત્યારે આપણને મળી ગઈ છે બારક ની લાશ અત્યારે મળી ગઈ છે પમ્પિંગ સ્ટેશન માંથી મળી ગઈ છે કલાક આજે કલાક જોવો તો કાલે પાંચ વાગ્યા નો બનાવો તો આજે પાંચ કલાક થયા છે